તળાવ ભરાશે તો મૂળ અમારે તળાવ ખેડૂતોને મોટો ફાયદો છે, કારણ કે જો તળાવ ભરાશે તો અમારે તળ પણ ઊંચા આવવાના છે.
હું છું નાની મનુજ ઉરમાં એક ઈચ્છાએ નાની, ફેલાવીને મધુરપ જગે જીવવા જિંદગાની. દરેકના મનની ઈચ્છાઓ હોય કે કેવું જીવન એને જીવવું છે. તો કદાચ નાનપણથી મને એવું થતું હતું કે માત્ર પોતાના માટે નહીં પણ અન્યો માટે પણ જીવવું. આમ તો વૃક્ષ અને તળાવ એ બે એવા છે કે જેની પાસેથી પરોપકારની ભાવના શીખવા જેવી છે. એ બે વૃક્ષ પોતે મોટું થાય છે, ઉછરે છે, પણ એનો છાંયડો કે એમાં એના ફળ એ પોતાના માટે નથી વાપરતું, ના એનું લાકડું એ પોતાના માટે ઉપયોગ કરે છે. એવું જ આ તળાવોનું છે. તળાવ ખોદાય છે. આમ તો ધરતી માને આપણે આમ એનું પૂજન કરીએ જ્યારે તળાવ ખોદતી વખતે, ત્યારે કહીએ છીએ કે હે માં, સર્વજન હિતાય સર્વજન સુખાય, અમે તારું હૃદય છે એના ઉપરથી આ માટી ઉપાડવાનું કરીએ છીએ, પણ એ લોક કલ્યાણ માટે કરીએ છીએ. એટલે એવા તળાવો પણ પાણીથી જ્યારે ભરાય છે ત્યારે પોતાના માટે એનો ઉપયોગ નથી કરતા. એ સમગ્ર જીવસૃષ્ટિ આ તળાવમાં નીર આવે છે, જળ આવે છે, એનાથી ચેતનવંતી અને જીવંત થાય છે. તળાવોના નવીનીકરણનું કાર્ય, જીર્ણોદ્ધારનું કાર્ય અમે વર્ષોથી કરીએ અને કુદરતની મહેરથી 375 તળાવો અમે પૂરા કર્યા. બનાસકાંઠાનું આ ભાકડિયલ ગામ છે અને સુજલામ સુફલામ સરકારની સિંચાઈ વિભાગની યોજના અને અમારા આદરણીય પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે.આર. શ્રોફ ફાઉન્ડેશન, એમની મદદથી આ તળાવ ઊંડું થઈ રહ્યું છે. આ વિસ્તારના જાગતલ ધારાસભ્ય આદરણીય કેશાજી ચૌહાણ, એમની બહુ લાગણી હતી કે મારા વિસ્તારો પાણીદાર થાય અને એટલે એમને સુજલામ સુફલામ અંતર્ગત આ વિસ્તારના લાખણી અને દિયોદરના 10 તળાવો કરવાની વાત કરી અને એમાં જનભાગીદારીની પણ એટલી જ જરૂર પડતી હોય છે. ખૂબ મોટા વર્ક ઓર્ડર એમણે આમાંથી ઘણી સીએમટી, કેટલાક તળાવો તો એવા છે જેમાં 25,000 સીએમટી માટી નીકળે એવડા મોટા વર્ક ઓર્ડર સરકારે આપ્યા છે અને એમાં એટલું જ માટી ઉપાડવાનું કામ મહત્ત્વનું છે, જે સંસ્થા થકી આદરણીય પ્રતુલભાઈ એમાં મદદરૂપ થઈ રહ્યા છે. તો VSSMની આ મજાની મુહિમ છે અને પેલું સર્વજન હિતાય સર્વજન સુખાય માટેની. ભાકડિયાલમાં પાણી કેટલા ફૂટે છે? આમ તો મા નર્મદાના નીર હવે આ તળાવમાં એની એક ચેનલ પણ બની ગઈ છે, એટલે નાનું તળાવ હતું, હવે આવડું મોટું થયું છે, એટલે નીરથી પણ આ તળાવ ભરાશે તો અહીંયાના જે 300-400 બોરવેલ છે એને પણ ફાયદો થવાનો છે. પણ કેટલા ફૂટે પાણી અને ગ્રામજનોની લાગણીની વાત પણ એમના મોઢે સાંભળીએ.
જે અમારા ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ પાણી હેતુ ભૂગર્ભ ઊંચું આવે અને નર્મદાનું પાણી ગામો ગામ તળાવ ભરાય તે માટે બહુ પ્રયત્નશીલ, પોતે બહુ પ્રયત્ન કરી રહ્યા છે. અને અમારા ગામની અંદર પણ આ એસએસવી સંસ્થા દ્વારા જે તળાવ ખોદાઈ રહ્યું છે એ પણ અમારા માટે બહુ ગર્વની વાત છે, કારણ કે જો તળાવ ભરાશે તો અમારે તળ પણ ઊંચા આવવાના છે અને તળાવ ઊંચા આવશે તો ખેડૂતોને ફાયદો જ છે. એટલે નર્મદાનું પાણી સારામાં સારું છે અને તળાવ ભરાશે તો મૂળ અમારે તળાવ ખેડૂતોને મોટો ફાયદો છે અને તળ પણ ઊંચા આવશે, કારણ કે હાલ ધીરે ધીરે તળાવ બહુ ઊંડો છે, પાણી ઘણું ઊંડું જતું રહ્યું છે. પાણી હશે તો ખેડૂતો ખેતી કરી શકશે ને.
બરાબર.
હા,
એટલે પશુપાલન અને ખેતી બે માટે આ જીવવાનો મુખ્ય આધાર એટલે આ તળાવ.
પશુપાલન, હા
પણ આ તળાવ આટલું સરસ થઈ રહ્યું છે તો આનંદ થઈ રહ્યો છે.
હા હા, પશુપાલન માટે પણ તો પાણી હશે તો ઘાસચારો આપણે વાવી શકશું, નહીં તો વાવવાનું નથી.
બરાબર. નથી થવાનું.
હા, ઘાસચારો હશે તો પશુપાલન રાખશું ને.
બરાબર.
હા, અને ખેતી કરશું, ન કે નિર્ભર થવાનું જ નથી.
બરાબર. નથી થવાનું. એ જોઈને આનંદ.
સરસ કામ થઈ રહ્યું છે. હા, અને અમારા ગામ વતી પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે સાહેબશ્રીનો અને સંસ્થાનો પણ.
બરાબર. આ કેવું છે કે ભાગીદારી હોય સંસ્થા અને સરકાર બંને તો કામ રૂડું થાય. ગામની સુખાકારી માટે તળાવ ઊંડા થઈ રહ્યા છે. તળાવની પાળે બેઠા છીએ. આમ તો ખરો તાપ છે, પણ આટલું સુખદ કાર્ય થઈ રહ્યું છે એટલે આનંદ પણ છે. અમારા વિશ્વેશ દાજીભાઈની સરસ કવિતા છે તળાવને લઈને, તો જરાક એની વાત કરી દઈએ અને પછી પૂરું કરીએ.
કે શાને ખૂટ્યા જળના કારણ શોધો, કે શાને ખૂટ્યા જળના કારણ શોધો, કોણે કીધા છળના કારણ શોધો. કે આજે અત્યારે આ તળાવો સુકાઈ ગયા છે, તો આની સુકાવા પાછળ છળ કોણે કર્યું છે, છળ કપટ કોણે કરેલું છે, કે કોણ આ રમત રમ્યું છે, એના કારણો શોધવાની વાત કરી છે એમણે. અને કે સુકા રણમાં તરસી રેતી તડપે, તરફડતી એ પળના કારણો શોધો. આપણે પણ અત્યારે જે પ્રમાણે ઉકળી રહ્યા છે, આપણને તોય હજુ કે પાણી મળી રહે છે પીવા માટે, કાં તો પરસેવો લૂછવા માટે, અથવા છાંયડો પણ મળી રહે. અને તળાવ છે એને તો કશું જ આવું નથી મળતું. તો કે એ તરફડ જેટલી એક એક પળ માટે જે તરફડતી છે, તો એ તરફડવા પાછળ કયા કયા કારણો જવાબદાર છે, એક એક કારણો શોધો, એની વાત કરી છે. અને કે સઘળું જળ તો પીધું કોણે કોણે, સઘળું જળ તે પીધું કોણે કોણે, અને ઊંડા શાને તળના કારણો શોધો. એટલે કે આ જે પાણીનું જે છે એ કોણે કોણે પીધું છે અને એના કારણે આ જે તળ જે છે એ નીચા જતા રહ્યા છે. એટલે કોઈક રીતે આપણે કદાચ બારે માસ ખેતી કરવા માટે પાણી ખેંચ ખેંચ કર્યું એ ગયું, કે પછી પંખીઓ કે બીજા કોઈ છે એ કદાચ પી પીને પીવે તો કેટલું પી શકે.
એ તો એક ચાંચ ભરે, માણસ જ છે જે સૌથી વધારે નુકસાન કરે છે.
હા, એક્ઝેક્ટલી. તો આ ખરેખર કોણે આ પાણી જે કહેવાય ને કે સઘળું જળ તે પીધું કોણે કોણે, ઊંડા શાને તળના કારણ શોધો. અને કે સુક્કા રણમાં બાવળ કેરી સત્તા, કે સુક્કા રણમાં આ બાવળ કેરી સત્તા, આ ધરતી માથે સળના કારણ શોધો. કે આ સુક્કા પ્રદેશની અંદર એક બાવળ જ છે, બાવળ જ જ્યાં જુઓ ત્યાં બાવળ જ દેખાય છે. તો કે જે જમીન હોવી જોઈએ કે આ બીજા ઝાડ હોવા જોઈએ, ફળ ફૂલ હોવા જોઈએ કે પાણી હોવું જોઈએ, એની જગ્યાએ જ્યાં જુઓ ત્યાં બસ આપણા ગાંડા બાવળ જ દેખાય છે. અને ધરતી જે છે, ધરતી એટલે સળ પડેલ, પેલું કહેવાય ને કે કોઈ દોરી હોય સળગાવી હોય અને પછી એના જે પેલા વાટા રે, એવી રીતે આખા ધરતી ઉપર આમ કાપા પડ્યા હોય એવી ધરતી થઈ ગઈ છે. તો આ બધું થવાનું કારણ શોધવા માટે અમારા દાજીભાઈ છે, અમારા વડીલ મિત્ર, એમણે આ કવિતા મોકલી હતી અમને.
બસ આ કવિતાના કારણો શોધીએ આપણે અને જળ ખૂટે નહીં એવા જલ મંદિરોના જીર્ણોદ્ધાર કરાવીએ.